વાત કરીએ ઉનાની, તો ઉના સરકારી હોસ્પિટલના વિવિધ પ્રશ્નોને લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી રહી છે. જી હા, ઉના સરકારી હોસ્પિટલના જર્જરિત બિલ્ડિંગમાંથી પોપડા પડી રહ્યા છે. તેનું સમારકામ તંત્ર દ્વારા થઈ શકે તેમ ન હોય તો લોકફાળો કરી ગરીબ પછાત લોકો માટે આ હોસ્પિટલનું સમારકામ કરવા મજબૂર બનશું. હાલ સરકાર દ્વારા બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટ રૂપિયા એક કરોડ ફાળવી છે. સાથે આરકેએસમાં રૂપિયા વીસ લાખ જેવી રકમ પણ લોકોની સુખાકારી અને આરોગ્ય માટે ફાળવી હોય, પરંતુ પીઆઈયુ ભરત ગોહિલ દ્વારા યેન કેન પ્રકારે ગ્રાન્ટનો ઉપયોગ ન કરતા ઉના તાલુકાની આશરે પાંચ લાખ જેટલી પ્રજાને ના છૂટકે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે. તંત્ર દ્વારા યોગ્ય પગલાં લઈ આ બાબતે બેદરકારી દાખવનાર અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે એવી માંગ કરી હતી.
આજરોજ ગીર સોમનાથ જિલ્લાના ઇણાજ ખાતે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે ઉના તાલુકાની એસડીએચ હોસ્પિટલ બાબતે રજૂઆત અર્થે આવ્યો હતો અને કલેક્ટરશ્રીને પણ આ રજૂઆત આપી લેખિતમાં એક્શન લેવા માટે, પીઆઈયુ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અને લાગતા વળગતી કચેરીઓ ખાતે પણ આ અરજી પહોંચાડવા સંદર્ભે આજે ગીર સોમનાથ જિલ્લા કલેરી કલેક્ટર કચેરી ખાતે આજે મેં રૂબરૂ આવી આવેદનપત્ર સાથે અરજી આપી છે. જે સંદર્ભે કલેક્ટર સાહેબે પણ ખૂબ સારી રીતે સાંભળી, લાગતા હોય એવા આરડીડીને પણ ટેલિફોનિક સૂચન આપી તત્કાલ ધોરણે સરકારી હોસ્પિટલ રિનોવેશન કરવામાં આવે એવી સૂચના પણ આપવામાં આવી છે. એ બદલ પણ કલેક્ટર સાહેબનો આભાર વ્યક્ત કરું છું. સાથે આ અરજી સંદર્ભે તેઓ તાત્કાલિક ધોરણે કામ કરે એવી અભિલાષા.